આ બધા ગ્રીન નેટ વેચાય છે, તાડપત્રી વેચાય છે, પ્લાસ્ટિકની કપડાની તાડપત્રી વેચાય છે, કબૂતર નેટ વેચીએ છીએ, થેલા વેચીએ છીએ.
હાજી, બરોબર. તો આમાં આપણે કયા રેન્જથી ચાલુ થાય છે? લોમાં લો
આ પચાસ રૂપિયા મીટરથી ચાલુ થાય છે, દોઢસો રૂપિયા મીટર સુધી આવે.
આ તમારે ચાલીસ રૂપિયા સ્ક્વેર મીટર આવે, સ્ક્વેર મીટર આવે.
ચાલીસ રૂપિયા સ્ક્વેર મીટર.
આર્ટિફિશિયલ ગ્રાસ છે.
આર્ટિફિશિયલ ગ્રાસ, એટલે ઘણા બધા હોમ ગાર્ડન ઘરે રાખવું હોય તો બરોબર.
આર્ટિફિશિયલ ગ્રાસમાં તમારે પાંત્રીસ એમએમ આવે, ચાલીસ એમએમ આવે, પચીસ એમએમ આવે, બધી અલગ અલગ ક્વોલિટી આવે. આ બર્ડ નેટ માટે આવે.
બર્ડ નેટ
હા, જે ગેલેરી, બાલ્કની વગેરેમાં જે લગાય એ આ વસ્તુ આવે. આ નવ રૂપિયા સ્ક્વેર ફૂટ આવે.
નવ રૂપિયા સ્ક્વેર ફીટ ને.
હા,
તો કયા રેન્જથી શરૂ થઈ જશે આપણા બેગ?
સાહેબ, આપણે ત્યાં નેવું રૂપિયાથી માંડી તો તમારે બસો વીસ, બસો ત્રીસ રૂપિયા સુધી રેન્જમાં તમને બેગ મળે.
હા હા,
કાર્પેટમાં તમારે ઘણી ક્વોલિટી આવે. આમાં ઝીરો પોઈન્ટ ફોર ફાઇવથી લઈને ઝીરો પોઈન્ટ સિક્સ ફાઇવ છે, ઝીરો પોઈન્ટ ફાઇવ ફાઇવ છે, વન પોઈન્ટ સિક્સ છે, વન એમએમ છે, એટ ફાઇવ એમએમ આવે.
હા હા, બરોબર. હા હા,
બધી અલગ અલગ ક્વોલિટી આવે.
બરોબર છે. અને આ શેમાં ઉપયોગમાં લઈ શકાય?
મંડપ મંડપ વગેરેમાં જે વપરાય ને, હા, મંડપ ડેકોરેશનમાં જે વપરાય એ.
મંડપ ડેકોરેશન માટે જે નેટ યુઝ કરતા હોય. હા જી,
આમાં તમારે ચાર પાંચ કલર આવે, red, green, dark grey, light grey.
હા હા.
મટીરિયલ આવું આવે જો.
તો સ્વાગત છે મિત્રો માર્કેટ સિરીઝના નવા વિડીયોમાં. આજે આપણે પહોંચી ગયા છીએ અમદાવાદના પાંચકુવા વિસ્તારમાં, કે જ્યાં પાંચકુવા ગેટ માર્કેટ આવેલ છે. અહીંયા તમને તાડપત્રી, નાના મોટા બેગ, મંડપ ડેકોરેશનનો સામાન, આ સિવાય બાઇક અને ગાડીના જે સીટ કવર, બોડી કવર બધું જ તમને હોલસેલ ભાવે મળી જવાનું છે. અને અમદાવાદનું સૌથી મોટામાં મોટું માર્કેટ કહેવાય છે. ટૂંક સમયમાં વરસાદ પણ આવી જશે. તો મિત્રો બધા લોકો કહેતા હતા કે ચિરાગભાઈ તાડપત્રીનો કોઈ વિડીયો લાવો, તો સ્પેશિયલ વિડીયો આજે તમારા માટે લઈને આવ્યા છીએ. કયા પ્રાઇસમાં શું મટીરિયલ કયા રેન્જમાં મળે છે બધું જ આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ. તો વિડીયોને એના માટે પ્લીઝ પૂરો જોજો અને એ પહેલાં આપણી આ ચેનલ પર નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હોય તો આપણા પેજને ફટાફટથી ફોલો કરી દેજો. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. તો સૌ પ્રથમ તો આ પાંચકુવા માર્કેટનું લોકેશન ક્યાં આવેલું છે એ જણાવી દઉં. તો તમે આ બાજુ જોઈ રહ્યા છો ત્યાં છે અમદાવાદનું સૌથી મોટું કાલુપુર રેલવે સ્ટેશન. ત્યાંથી એક સીધો રોડ જાય છે, ગાંધી રોડ કહેવાય છે. થોડા તમે આગળ આવશો ને તો આવી જશે પાંચકુવા ગેટ. વિશાળ ગેટ તમને દેખાતો હશે. અને આ ગેટની બહારની બાજુ પણ ઘણા બધા સ્ટોલ તમને દેખાતા હશે. આ બાજુ જ્યાં નજર મારશો ત્યાં તમને આ પ્રમાણેના જે બેગ છે, તાડપત્રી છે, મંડપ ડેકોરેશનનો સામાન છે, કાર બાઇકના કવર છે, બોડી કવર, સીટ કવર, થેલાઓ છે, બધી વસ્તુ અહીંયા સારા એવા પ્રાઇસમાં મળી જાય છે. હોલસેલ માર્કેટ છે આખું. તમને એક નંગ જોઈતો તો પણ મળશે અને જો તમારે મોટા પાયે બિઝનેસ સ્ટાર્ટ કરવો એના માટે તમારે હોલસેલ ભાવે લઈ જવું હોય ને એ પણ તમને અહીંયા મળી રહેશે. તો ફર્સ્ટ સ્ટોલ પર આપણે પહોંચી ગયા છે. નામ છે ફજલ ટ્રેડર્સ, તમને અહીંયા દેખાતું હશે. ત્યાં પણ ઘણી બધી ગ્રીન શીટ છે, નેટ છે, બેગ, બધા બધી વસ્તુ મળી રહે છે. તો સર આપણા ત્યાં જે બેગ મળી રહે છે ને, આ બેગ નાની સાઈઝથી શરૂ થાય છે, જો તમને દેખાતા હશે. તો કયા રેન્જથી શરૂ થઈ જશે આપણા બેગ?
સાહેબ, આપણે ત્યાં નેવું રૂપિયાથી માંડી તો તમારે બસો વીસ, બસો ત્રીસ રૂપિયા સુધી રેન્જમાં તમને બેગ મળે.
હા હા,
એમાં બધી બસો ત્રીસ રૂપિયા સુધી મળે તમને.
નેવું રૂપિયાથી બસો વીસ બસો ત્રીસ સુધી મળી જાય ને અલગ અલગ સેમ્પલ. જો તમને નજીકથી પણ તમને બતાવું, જો તમારે ટ્રાવેલિંગમાં માટે એકદમ મટીરિયલ પણ એકદમ હાર્ડ છે, બરોબર.
એક આ બી આવશે.
પછી આ એક મોટો મોટી સાઈઝ છે એનાથી, અને અલગ અલગ ત્રણથી ચાર કલર ઓપ્શન પણ તમને આ પ્રમાણેના બેગના મળી જશે. ત્યારબાદ આ એસી માટેના જે પડદા હોય, જો તમારા ઓફિસમાં, ઘરમાં તમારે કરવા માટેના, જો તમારે પાર્ટીશન કરીને કરવું હોય તો એના પડદા પણ મળી જશે. ગ્રીન નેટ છે, બધું. આગળ એક આગળ પણ ઘણા બધા સ્ટોલ છે. આ તમને દેખાય છે એ છે પાંચકુવા દરવાજો. બહારની બાજુ પણ તમને ઘણા બધા સ્ટોલ દેખાય છે. અને જો તમે થોડા અંદર આવશો ને, જો આ બાજુ એક રસ્તો છે, ત્યાંથી અંદર અંદર જઈશું ને આપણે, ત્યાં પણ આપણને ઘણા બધા સ્ટોલ જોવા મળવાના છે. અંદર જઈએ છીએ અને હવે ડિટેલમાં પ્રાઇસ સાથે હું તમને બતાવું, આવી જાઓ. તો દરવાજાની અંદર ફર્સ્ટ સ્ટોલ છે ભાઈનો. તો ભાઈ, સૌપ્રથમ તો આપનું નામ જણાવજો.
સરફરાજભાઈ મહેમાન.
બરોબર, તો આપણા ત્યાં શું શું વસ્તુ મળશે?
આ બધા ગ્રીન નેટ વેચાય છે, તાડપત્રી વેચાય છે, પ્લાસ્ટિકની કપડાની તાડપત્રી વેચાય છે, કબૂતર નેટ વેચીએ છીએ, થેલા વેચીએ છીએ, બેગ.
હાજી, બરોબર. અને આ જે ગ્રીન નેટ છે જે દેખાઈ રહી છે ને, તો એનો પ્રાઇસ ક્યાંથી શરૂ થઈ જાય?
આ ત્રણ રૂપિયા સ્ક્વેર ફૂટથી લઈને છ રૂપિયા સ્ક્વેર ફૂટ સુધી છે, અલગ અલગ રેન્જનું છે.
અલગ અલગ બધી રેન્જ આવશે ને.
પંચોતેર
પછી આ પાછળ જે દેખાય છે પિજિયન નેટ, કબૂતર જાળી,
જો આ આ આવશે પંચોતેર નેટ આવશે, ત્રણ રૂપિયા સ્ક્વેર ફૂટ.
અને આ પિજિયન નેટ કબૂતર જાળીનું.
આ કબૂતર નેટ જે ત્રણ બે રૂપિયાથી લઈને કે પાંચ રૂપિયા સુધીના છે.
પછી આ પાછળ જે મોટા મોટા બેગ દેખાઈ રહ્યા છે, એક બે સેમ્પલ ખોલીને જરા બતાવજો ને શું પ્રાઇસ છે.
આ મોટી સાઇઝનો થેલો છે, એકસો ને પચાસ રૂપિયાનું છે, વન ફિફ્ટીનું છે.
હાજી, એકસો પચાસ રૂપિયામાં. બરોબર.
કોટિંગવાળો થેલો આવશે આ. આના કરતાં એક નાનું આવશે સો રૂપિયાનું.
એટલે આમાં પાછી અલગ અલગ ત્રણ ચાર સાઈઝો આવશે.
હા, જોઈ લો, આ બે નંબર સાઈઝ આવશે, આ
બરોબર છે.
સાઈઝ બે નંબર આવશે આ, બરાબર છે. આ વીસ નંબરનો થેલો એકસો પચાસ રૂપિયાનો,
એકસો પચાસ રૂપિયાનો. અને આમાં કઈ સાઈઝથી કઈ સાઈઝ સુધી મળી રહે?
અઢારથી લઈને ત્રીસ સાઈઝ સુધી મળશે. અઢાર સાઈઝથી લઈને
અને પ્રાઇસ આ થેલામાં કેટલાથી શરૂ થશે?
સો રૂપિયાથી શરૂ થાય છે, અઢીસો રૂપિયા સુધી જ છે.
બરોબર, સોથી અઢીસો રૂપિયા. અને આપનો જે નંબર છે કોન્ટેક્ટ જરા જણાવી દેજો.
મારું નંબર લખો, nine seven two six zero four seven four eight five. આ કાર્ડ છે મારું, એસએસ ટ્રેડર્સ.
તો પાંચકુવા માર્કેટમાં આપણે પહોંચી ગયા છે સ્ટાર ટ્રેડર્સમાં, અને આપણી સાથે ભાઈ જોડાઈ ગયા છે, આગળની ઇન્ફોર્મેશન આપશે. કેમ છો ભાઈ?
મજામાં.
સૌપ્રથમ તો આપનું જે નામ છે જણાવી દો, અને આપણા જે શોપ છે એમાં શું શું વસ્તુ મળી રહે છે?
શેખ અયાજ અબ્બાસભાઈ. આપણે ત્યાં કાર્પેટ, આર્ટિફિશિયલ ગ્રાસ છે, એચડીપી પ્લાસ્ટિક છે, એસી કર્ટન છે, ગ્રીન નેટ છે, રબર ટાઇલ્સ છે.
બરોબર, હા હા, બરોબર, હા જી. તો બતાવજો ને સેમ્પલ. આ ગ્રીન નેટ છે તો એનું પ્રાઇઝિંગ ને કેટલું રહેશે?
આ તમારે ચાલીસ રૂપિયા સ્ક્વેર મીટર આવે, સ્ક્વેર મીટર આવે.
ચાલીસ રૂપિયા સ્ક્વેર મીટર.
આમાં નાઇન ગેજ, પંચોતેર ટકા, એંસી ટકા બધી ક્વોલિટી આવે આમાં.
હા હા, બરોબર છે. ત્યારબાદ આગળ,
જો આ નોન વુવન આવે, આ જે મંડપ મંડપ વગેરેમાં જે વપરાય ને, હા, મંડપ ડેકોરેશનમાં જે વપરાય એ.
એટલે આ શેમાં ઉપયોગમાં લઈ શકાય? મંડપ ડેકોરેશન માટે જે નેટ યુઝ કરતા હોય. હા જી,
આમાં તમારે ચાર પાંચ કલર આવે, red, green, dark grey, light grey.
હા હા,
મટીરિયલ આવું આવે. જો આમાંય પછી બે ક્વોલિટી આવે, ફ્લેટ આવે અને એક વેલ્લોર આવે.
બરોબર. કઈ કઈ આવશે?
ફ્લેટ અને વેલ્લોર.
બરોબર, તો એમાં બેમાં ડિફરન્સ શું રહેશે?
આમાં થોડું વેલ્લોરમાં તમારે ગાદી ટાઈપ થોડું વધારે આવે, ફ્લેટ ફ્લેટમાં તમારે ગાદી થોડી ઓછી આવે આમાં.
હા હા, બરોબર, ઓકે, આર્ટિફિશિયલ ગ્રાસ, એટલે ઘણા બધા હોમ ગાર્ડન ઘરે રાખવું હોય તો બરોબર.
આની એ જે છે. પછી બીજું આર્ટિફિશિયલ ગ્રાસ છે. આર્ટિફિશિયલ ગ્રાસમાં તમારે પાંત્રીસ એમએમ આવે, ચાલીસ એમએમ આવે, પચીસ એમએમ આવે, બધી અલગ અલગ ક્વોલિટી આવે.
અલગ અલગ ક્વોલિટી આવશે, બરોબર. તો એમાં પ્રાઇઝિંગ ક્યાંથી શરૂ થઈ જાય છે?
પ્રાઇસ ત્રીસ રૂપિયા સ્ક્વેર ફૂટથી સ્ટાર્ટ થાય. ત્રીસ રૂપિયા, હા, ત્રીસ રૂપિયા, ચાલીસ રૂપિયા, પિસ્તાળીસ રૂપિયા, અઠ્યાવીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા સ્ક્વેર ફૂટ, બરોબર છે. આજે એટલે કોઈને આપણા ઘરે જો તમારે ગેલેરીમાં જો કોઈ ગ્રાસ રાખવું હોય અને હોમ ગાર્ડનિંગનો શોખ હોય તો બેસ્ટ વસ્તુ છે, અહીંયા તમને મળી જશે. દુકાનનું નામ ફરીથી આપણે જણાવી દઈએ, સ્ટાર ટ્રેડર્સ.
બીજું કાર્પેટ આવે. કાર્પેટમાં તમારે ઘણી ક્વોલિટી આવે. આમાં ઝીરો પોઈન્ટ ફોર ફાઈવથી લઈને ઝીરો પોઈન્ટ સિક્સ ફાઈવ છે, ઝીરો પોઈન્ટ ફાઈવ ફાઈવ છે, વન પોઈન્ટ સિક્સ છે, વન એમએમ છે, એટ ફાઈવ એમએમ આવે.
હા હા બરોબર, હા હા
બધી અલગ અલગ ક્વોલિટી આવે.
બરોબર છે. અને આપણા ત્યાં આપણે કેટલી ડિઝાઇન હશે અંદાજિત, કેટલી ડિઝાઇન હશે?
આપણે ત્યાં અંદાજે બસોથી અઢીસો ડિઝાઇન હોય બધા રોલમાં, બસોથી.
બસોથી અઢીસો. અને આને આપણે અહીંયાથી પ્રાઇઝિંગને ક્યાંથી શરૂ થાય છે મિનિમમ?
સ્ટાર્ટિંગ રેટ છે આની સાડા સાત રૂપિયા સ્ક્વેર ફૂટથી લઈને ચાલીસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા સ્ક્વેર ફૂટ સુધી આવે.
હા જી, બરોબર છે. અને આમાં પ્રોપર ફિટિંગ કરવા માણસ અહીંયાથી આવી જશે?
માણસ બી અહીંથી અવેલેબલ થઈ જાય, available all over India, all over India.
અહીંયાથી અવેલેબલ થઈ જશે. અને ઓલ over ગુજરાતમાં, ઓલ ઓવર અમદાવાદમાં કહેવાય, all over ઇન્ડિયામાં ને, બરોબર. તો આ સિવાય આપણે જે આ નેટને જે દેખાઈ રહી છે એનું શું પ્રાઇઝિંગ છે અને શેમાં ઉપયોગમાં લઈ શકે?
આ એકચ્યુઅલી આ આ જે છે ને, આ બર્ડ નેટ માટે આવે.
હા જી, બર્ડ નેટ
હા, જે ગેલેરી, બાલ્કની વગેરેમાં જે લગાય એ આ વસ્તુ આવે. આ નવ રૂપિયા સ્ક્વેર ફૂટ આવે.
નવ રૂપિયા સ્ક્વેર ફીટ ને, બરોબર, ઓકે,
હા, આમાં અલગ અલગ લેન્થ આવે, ત્રણ ફૂટ આવે, ચાર ફૂટ આવે, પાંચ ફૂટ આવે, સાડા છ ફૂટ આવે, બધી અલગ અલગ આવે.
બરોબર. એટલે આ થોડું હાર્ડ મટીરિયલ છે. અને બીજી એક સોફ્ટમાં બી આવતી હશે ને આપણા ત્યાં, એ જરા બતાવજો ને.
આ હાર્ડ મટીરિયલ આવે. આ સોફ્ટમાં આવે ને, સોફ્ટમાં આ રહી. આ નેવું રૂપિયા મીટર આવે, રનિંગ મીટર, દસ ફીટની.
આ નેવું રૂપિયા મીટર. અને આમાં જનરલી તો આપણે જોવામાં આવે છે કે વ્હાઇટ કલરની આવતી હોય, આપણે ત્યાં બ્લેક પણ મળે,
હા, દસ ફીટ. વ્હાઈટ આવે, બ્લુ આવે, ગ્રીન આવે, બ્લેક આવે, આટલા કલર આવે, અલગ અલગ કલર મળી જાય.
અલગ અલગ કલર મળી જશે ને આમાં. અને આનું જે પ્રાઇઝિંગ છે એકવાર સર રિપીટ કરજો.
નેવું રૂપિયા મીટર, રનિંગ મીટર આવે, રનિંગ મીટર.
નેવું રૂપિયા મીટર.
જો આ એસીના કર્ટન આવે, જે આપણી એસીમાં યુઝ થાય ને એના કર્ટન આવે.
હા જી, એટલે હોલ મોટો હોય તો કદાચ પાર્ટીશન પાડવું હોય તો એનામાં ઉપયોગ થતા હોય ઓફિસમાં.
હા, આમાં તમારે હીટ સીલિંગ વાળો પડદો બની જાય. જે હીટ સીલિંગ આવો આવો પડદો આવે, જો હીટ સીલિંગમાં આવો પડદો તમારે રેડી કરીને આપી દઈએ, રેડી કરીને આપી દઈએ.
બરોબર, ઓકે. એટલે ઓફિસમાં ઘરમાં બધે ઉપયોગ લઈ શકાય ને? આવો પડદો અહીંયાથી રેડી કરીને આપો. અને મેઝરમેન્ટ ને બધું કેમનું રહેશે?
મેજરમેન્ટ કસ્ટમર જે લાવે એ પ્રમાણે, અગર એમના જોડે મેજરમેન્ટ ના હોય તો અહીંથી માણસ આવી જાય, ત્યાં મેજરમેન્ટ લઈ લે.
હા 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 મેઝરમેન્ટ લઈ જાય, બરોબર, ઓકે.
હા, ને આમાં ત્રીસ એમએમ થી લઈને દોઢ એમએમ, બે એમએમ સુધી આવે. આની સ્ટાર્ટ હા આની સ્ટાર્ટિંગ પ્રાઇસ છે વીસ રૂપિયા સ્ક્વેર ફૂટથી અમે બનાવીને આપીએ, બનાવીને આપીએ.
ત્રીસ એમએમથી લઈને દોઢ બે એમએમ સુધી આવશે. બનાવીને બધું મેઝરમેન્ટ કરીને ટોટલી ફિટિંગ થઈ જાય ને?
તો ફિટિંગ ના ફિટિંગ માટે પછી કારીગર અલગથી આવે, ફિટિંગ અલગથી આવે.
કારીગર અલગથી આવશે, બરોબર.
બીજું આ જે વરસાદમાં જે વપરાય ને, આ જે વરસાદી મેણિયું કહેવાય ને, એ આ વસ્તુ આવે, એચડીપી પ્લાસ્ટિક.
હા જી, તાડપત્રી
આમાં જે છે ને બાર બાય નવથી લઈને બાર ચાલીસ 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 પચાસ એવી બધી સાઈઝ આવે.
અલગ અલગ સાઈઝ. એક સેમ્પલ જરા ખોલીને બતાવજો થોડું.
હા, અલગ અલગ જો આ નોન નોન ફિલર આઈટમ આવે. આમાં તમારે હોલ પડી જાય પણ આગળ ચીરાય ના.
બરોબર, આગળ ચીરાય.
હા, આગળ ચીરાશે નહીં. ને આ બાર બાય નવથી લઈને ચાલીસ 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 પચાસ મોટામાં મોટી સાઈઝ મળી જશે.
અને એમાં પણ કલર ઓપ્શન કેવું મળશે?
કલર આમાં યલો આવે, બ્લુ આવે, ઓરેન્જ બ્લુ આવે, ઓરેન્જ સિલ્વર આવે, આમાં અલગ અલગ કલર આવે બધા.
બરોબર, ત્રણથી ચાર અલગ અલગ કલર આવશે.
હા, પછી બીજી એક આ વસ્તુ આવે, આને ડોરમેટ તરીકે યુઝ કરવામાં આવે છે.
હાજી, ડોરમેટ.
આજે આપણે ઘરમાં, ઓફિસમાં અને બહાર જે લગાવીએ ડોરમેટ એ આવે.
હા હા હા, બરોબર.
આની સ્ટાર્ટિંગ પ્રાઇસ છે પિસ્તાળીસ રૂપિયા સ્ક્વેર ફૂટ. આમાં કલર તમારે ચાર પાંચ કલર આવે, red, grey, blue, green, black.
પિસ્તાલીસ રૂપિયા સ્ક્વેર ફૂટ.
આ જે દુકાન તમે જોઈ સ્ટાર ટ્રેડર્સ, એની બાજુમાં જે ઇબ્રાહિમ ટ્રેડિંગ છે એ આપણી બીજી શાખા છે.
હાજી, બરોબર.
હવે આવી જાઓ અંદર, તમને બતાવી દઉં. આપણે ત્યાં આવું વોલપેપર મળી જશે. જો આવું વોલપેપર આવે, આપણે બેડરૂમ વગેરે ઓફિસમાં જે લાગે, દુકાનમાં, શોપમાં, એ આ બધી વસ્તુ આવે.
હા હા, બરોબર. એટલે ઘરમાં, ઓફિસમાં કોઈ દિવાલનો કોઈ શોખીન હોય કે ભાઈ મારે કંઈ સરસ મજાની કોઈ પેટર્ન વાળી એક દિવાલ કરાવી, એક વોલ કરાવી છે, તો એના માટે આ વોલપેપર છે ને?
હા હા હા, વોલ કરાવે તો વોલપેપર આવે.
બરોબર. અલગ અલગ ઘણી બધી પેટર્ન તમને દેખાતી હશે.
આમાં બધી પેટર્ન અલગ અલગ આવે. આમાં ઘણા કેટલોગ પણ અવેલેબલ છે અને મટીરિયલ પણ અવેલેબલ છે.
હા હા,
આ સ્ટાર્ટિંગ પ્રાઇસ આપણા ત્યાં અગિયારસો પચાસ રૂપિયાથી સ્ટાર્ટ થાય ઇન્સ્ટોલેશન સાથે, અગિયારસો પચાસ.
અગિયારસો પચાસ. બરોબર.
પછી બીજી એક આવી આવે વર્ટિકલ ટાઇલ્સ જે કહેવાય, આની સ્ટાર્ટિંગ પ્રાઇસ નેવું રૂપિયા આવે, બે બાય દોઢની સાઈઝ આવે.
હા જી,
આ આપણે ટેરેસ વગેરે બાલ્કનીમાં જે લાગે છે આમાં, હા, આમાં તમારે શું ઘણી પેટર્ન અલગ અલગ આવે.
બરોબર. હા, ઘણા બધા હોટલ રેસ્ટોરન્ટમાં પણ યુઝ કરતા હોય. બરોબર.
આ સ્ટાર્ટિંગ નેવું રૂપિયાથી આપણા ત્યાંથી લઈને પાંચસો રૂપિયા, સાડા સાતસો રૂપિયા, આઠસો રૂપિયા, બધી અલગ અલગ પ્રાઇસ આવે. જો બીજી એક આ આવે, આ મોસ્કીટોસ નેટ જે બાલ્કનીમાં યુઝ થાય ને એ આ વસ્તુ આવે. આ કસ્ટમરના મેજરમેન્ટ હિસાબે અમે બનાવીને આપી દઈએ. પચીસ રૂપિયા સ્ક્વેર ફૂટથી આવે, વેલક્રો બેલક્રો બધું આવી ગયું.
બધું અંદર પ્રોપર ફિટિંગ વિટિંગ થઈ જાય મેજરમેન્ટ.
હા, આમાં બે કલર આવે, એક આઈવેરી કલર આવે, એક ગ્રે કલર આવે, બે કલર અવેલેબલ છે આમાં.
હા હા, બરોબર છે. અને હવે ચોમાસું ટૂંક સમયમાં આવવાનું છે, તો ભાઈ મચ્છરોનો ઉપદ્રવ વધી જાય તો ઘણા લોકો હોટલમાં છે, ઘરમાં, રેસ્ટોરન્ટમાં યુઝ કરતા હોય છે, તો આ નેટ, મોસ્કીટો નેટ પણ અહીંયા મળી જશે.
હા હા, યસ યસ,
પ્રાઇસ એકવાર જરા રિપીટ કરી દેજો.
મળી જશે. પ્રાઇસ આ પચીસ રૂપિયા સ્ક્વેર ફૂટ આવે અને ખાલી મટીરિયલ જોઈતું હોય તો દસ રૂપિયા સ્ક્વેર ફૂટ આવે.
હા જી. અને આપણા આ શોપમાં શું શું વસ્તુ મળી રહેશે તમામનું એકવાર ફરી એક.
હા, આપણે ત્યાં આપણે ત્યાં બધી જ ઘણી બધી જે ડેકોરેશનની જેટલી પણ આઈટમ છે બધી આપણા ત્યાં મળી જશે. જેવી રીતે કે આર્ટિફિશિયલ ગ્રાસ છે, કાર્પેટ છે, વોલપેપર છે, પીવીસી પ્લેન્ક છે, એ બધું આપણા ત્યાં મળી જશે. તો બીજી આપણા ત્યાં એક આ પીવીસી પ્લેન્ક આવે જે દોઢ એમએમની થિકનેસમાં અવેલેબલ મળી જાય.
હા જી,
દોઢ એમએમ, બે એમએમ, ત્રણ એમએમ મળી જાય. આ જે ઓફિસ વગેરેમાં જે લાગે, રેસ્ટોરન્ટમાં લાગે, આ મટીરિયલ આવે. આમાં કલર ઓપ્શન પણ મળી જશે. અને આ તમારે ફિટિંગ સાથે છે ને અડતાલીસ રૂપિયા સ્ક્વેર ફીટ પડે દોઢ એમએમ.
બરોબર. ક્યાં યુઝ થશે જનરલી આ?
આ જનરલી આપણે ઓફિસ છે, બેડરૂમ છે, હોલ છે, શોપમાં જે વુડનની ઇમેજ આપે એ આ વસ્તુ આવે, પીવીસી પ્લેન્ક. જો બીજું આપણે ત્યાં કાર કવર, બાઇક કવર મળી જશે. ટુ બાય ટુની સાઇઝ આવે, ફોર બાય ફોરની આવે. આમાં કલર પણ મળી જશે.
બરોબર. અને આપણા તમામ બાઇકના કવર મળી જશે, ટુ વ્હીલર, ગેરલેસ બાઇક બધું.
તમામ બાઇકના કવર મળી જશે, બધું બધું. બીજું કાર કવરમાં તમને બધી ગાડીઓના કવર મળી જશે, વોટર.
ઓકે, બરોબર છે. અને આની પ્રાઇઝિંગ આપણે જે આગળ કરીને તો કાર કવર છે, હાજી.
હા, આમાં કાર કવર કાર કવરની સ્ટાર્ટિંગ પ્રાઇસ છે સાડા છસો રૂપિયા ચાલુ થાય. અને બાઇક, હા, એમાં લો, હેવી ને બધી ક્વોલિટી આવે.
અને એમાં કોઈ લો હેવી એવી ક્વોલિટી આવતી હશે ને વધારે?
પ્લસ જે બાઇકના કવર છે એ આપણા ત્યાં બસો ને વીસ રૂપિયાનું પડે.
હા, બસો વીસ રૂપિયાથી ચાલુ થઈ જશે.
બાઇકના કવરમાં, હા, બાઇકના કવર બસો વીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય, ત્રણસો રૂપિયા, સાડા ત્રણસો રૂપિયા સુધી સ્ટાર્ટ છે.
અને તમારું આ પ્રોપર એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર જરા કહી દેજો આમાં.
આપણી શોપનું એડ્રેસ છે ગાંધી રોડ, પાંચકુવા ગેટની પાસે, Ibrahim trading company. Contact number છે nine eight nine eight two five five six zero three.
તો આપણે બીજા એક સ્ટોલ પર પહોંચી ગયા છે ભાઈના ત્યાં. કેમ છો ભાઈ?
ફાઇન.
સૌપ્રથમ તો આપનું નામ જણાવી દો.
શેખ ઇમરાન ઇમામભાઈ.
બરોબર. ના, આપણા ત્યાં શું શું વેરાયટી વાળું બધું મળી રહેશે?
ગાર્ડન નેટ પ્લાસ્ટિક, પ્લાસ્ટિકમાં પાંચ છ જાતની ક્વોલિટી આવે.
હા જી,
ગાર્ડન નેટમાં પાંચ છ જાતની ક્વોલિટી, બધા આર્યા સેમ્પલ આવે.
બરોબર. તો બતાવજો ને સેમ્પલ આપણને, શું પ્રાઇસ રહેશે આનું?
આ ત્રીસ રૂપિયા સ્ક્વેર ફૂટ આવે, ચાલીસ રૂપિયા સ્ક્વેર ફૂટ આવે, પાંત્રીસ રૂપિયા સ્ક્વેર, અલગ અલગ ભાવ આવે બધાનો.
અને આમાં ગ્રીન સિવાય બીજો કોઈ કલર ઓપ્શન એવું મળી રહેશે?
ગ્રીનમાં વધારે ઠંડક રહે, બીજા કલરમાં ઠંડક રહેતી નથી.
ગ્રીન, બરોબર છે. ઓકે, થોડું સેમ્પલ ખોલીને બતાવજો. બીજું
બીજું પ્લાસ્ટિક આવે વરસાદ માટે.
વરસાદમાં આપણે યુઝ થાય તાડપત્રીને એ બધું મળી રહેશે.
પોતાડ આવી જાવ બધા મારી જોડે.
તો આમાં આપણે કયા રેન્જથી ચાલુ થાય છે? લોમાં લો
આ પચાસ રૂપિયા મીટરથી ચાલુ થાય છે, દોઢસો રૂપિયા મીટર સુધી આવે
પચાસ રૂપિયા મીટરથી ચાલુ થશે અને દોઢસો રૂપિયા મીટર સુધી આવશે.
સુધી આવે.
આપણે આજે ફર્સ્ટ છે પહેલું વ્હાઇટ કલરનું પચાસ રૂપિયા મીટર, સૌથી લોમાં લો.
આ પચાસ રૂપિયા મીટર આવે. બધી બીજી બધી તૈયાર ત્રિપાલ આવે.
બરોબર છે. એટલે કેમાં કેમાં ઉપયોગમાં લઈ શકાય આ? શેમાં શેમાં ઉપયોગમાં લઈ શકાય?
વરસાદ, ટ્રકની તિરપાલ, ખેતરમાં, બધા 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 બધામાં.
બરોબર, ખેતરમાં, ઘરમાં, બધી અલગ અલગ જગ્યાએ આપણે ઉપયોગ. અને આનું પ્રાઇસિંગ કહેજો કેટલું રહેશે?
આ ત્રણ રૂપિયા સ્ક્વેર ફૂટથી સ્ટાર્ટ થાય છે, ત્રણ રૂપિયા સ્ક્વેર ફૂટ.
ત્રણ રૂપિયા સ્ક્વેર ફૂટથી, બરોબર છે. અને આપણા તાડપત્રીમાં પણ જો ઘણા બધા કલર ઓપ્શન મળી રહેશે, જોઈ શકો છો તમે. વ્હાઇટ છે, ત્યારબાદ યલો કલર છે, આ બ્લુ છે, ત્રણથી ચાર કલર ઓપ્શન આપણે મળી જશે. તો આ છે પાંચ કુવાનો ગેટ. આપણે ઘણા બધા સ્ટોલ બહાર પણ જોયા, અંદર જેવા તમે આવશો ને ત્યાં પણ ઘણા બધા સ્ટોલ આપણને આ પ્રમાણેના જોવા મળશે, જ્યાંથી તમે અલગ અલગ વસ્તુની ખરીદી કરી શકો છો. આખું માર્કેટ છે, આ ગાંધી રોડ વિસ્તાર કહેવાય છે. જોઈ શકો છો તમે કેટલી બધી વેરાયટી છે. મંડપ ડેકોરેશનનો સામાન છે, કાર્પેટ છે, બાઇક ગાડીના જે સીટ કવર છે, બર્ડ નેટ છે, બધી વસ્તુ મળી જશે. આખું માર્કેટ.